તો નમસ્કાર મિત્રો, જય ગણપતિ દાદા, જય સિયારામ, બાપા સીતારામ, જય ચામુંડમાં. તો મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ સાફલ્યમ એકેડમી બગદાણા, જ્યાં ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ સરકારી નોકરીની જે ભરતી બહાર પડે છે તેને વિશેષ રૂપથી તેની તૈયારી કરાવવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે તેની વિશેષતા વિશે વિગતવાર માહિતી મેળવીએ.
મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ સાફલ્યમ એકેડમી બગદાણા, જ્યાં કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરાવવામાં આવે છે. અને મિત્રો, હવે ડાયરેક્ટ આગળ બધું નહીં કહેતા આપણે સીધી અત્યારે સાફલ્યમ એકેડમીની વિશેષતા તે તમારી સમક્ષ રજૂ કરી દઈ. તો મિત્રો, સૌથી પહેલાં તો તમને ફીની વાત કરી દઈ તો આપણે જે શહેરી વિસ્તારમાં જ્યાં જતા હોય મોટા મોટા શહેરમાં તૈયારી કરવા માટે કોમ્પિટિટિવ એક્ઝામની, તો એની દ્રષ્ટિએ આપણે અહીંયા હાવ તદ્દન ઓછી ફીમાં તૈયારી કરાવવામાં આવશે. અને જનરલ બેઝ, કોન્સ્ટેબલની બેઝ તેમજ ગુજરાત ગવર્મેન્ટની તેમજ અન્ય કેન્દ્ર સરકારની પણ આવનારી જે ભરતી છે તેની પણ સાવ તદ્દન ઓછી ફીમાં અહીંયા તૈયારી કરાવવામાં આવશે. સાથે સરસ રીતે એક લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો લાઇબ્રેરી પણ તદ્દન હાવ ફ્રીમાં છે. સાથે બહાર ગામથી જે વિદ્યાર્થીઓ આવતા હોય તો એના માટે જે આવવા જવામાં મુશ્કેલી પડતી હોય તો એના માટે રહેવા માટેની તેમજ જમવા માટેની પણ સરસ મજાની વ્યવસ્થા છે અને સરસ મજાની નિષ્ણાંત ફેકલ્ટી છે અને અનુભવી જે કાંઈ ફેકલ્ટી છે એને ખૂબ અનુભવ છે અને એક્ઝામ પાસ કરેલી છે એવા એવી ફેકલ્ટી છે અને સરસ રીતે મિત્રો આયોજન કરેલું છે. અને જે કહીને આપણે જો બહાર શહેરી વિસ્તારમાં જઈએ મોટી સિટીમાં તો બહુ ખર્ચો થતો હોય છે. મિનિમમ આમ કહીએ ને તો અંદાજે ખાલી ચાર પાંચ મહિના તૈયારી કરાવે તો ત્યાં ફીની આપણે આમ એવરેજ ફી જોઈએ તો પચીસથી ત્રીસ હજાર અત્યારે ફી લેતા હોય છે. અને સાથે એ લોકો કાંઈ આપને આમ ગેરંટી ન આપતા હોય તો આપણા એવું પણ બની શકે કે ભાઈ ત્યાં જઈએ અને આપણા વીસ પચીસ હજાર છે એ પડી જાય. પરંતુ આપણે અહીંયા જો હાવ ગ્રામીણ ક્ષેત્રમાં અને આ સરસ રીતે ત્યાં જે શહેરી વિસ્તારમાં જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરાવે તેને કરતાંય ત્યાં આમ કહીને વિશેષ આપણે અહીંયા બગદાણામાં તૈયારી કરી શકશો. અને હાવ એના કરતાં હાવ એટલે હાવ તમે જે ધારીએ છીએ એની કરતાંય પણ ઓછી ફીમાં એ તમે તૈયારી કરી શકશો. તો મિત્રો, આજે જ તે સાફલ્યમ એકેડમી બગદાણાની મુલાકાત લ્યો અને આ તૈયારી કરવા બને એટલે આયે જ તે આવો. અને બીજી વાત એ કે તમે અગાઉ કીધું એ પ્રમાણે લાઇબ્રેરી, રહેવાની, જમવાની એ વ્યવસ્થા પણ કરવામાં આવશે અને સરસ મજાની ક્લાસમાં જે ટીચિંગ રૂમ છે તે તે સરસ મજાનું તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે છે અને નિષ્ણાંત ફેકલ્ટી છે. જે ફેકલ્ટી ફરી વખત તમને દોહરાવી દઉં કે જેને કેટલી રીતે એક્ઝામ પાસ કરેલી છે એવી રીતે તમામ ફેકલ્ટી અહીંયા લેક્ચર લેવા આવશે અને ડેઇલી ટેસ્ટ તેમજ અન્ય રીતે તમારું મૂલ્યાંકન પણ સારી રીતે કરવામાં આવશે. તો મિત્રો, આ સાફલ્યમ એકેડમી જે મેન બજાર છે બગદાણામાં, ત્યાં આવેલી છે અને કહીને તો તમે એક વખત અવશ્ય મુલાકાત લેજો.
તો મિત્રો, હવે તમને સાફલ્યમ એકેડમીનું એડ્રેસ પણ જણાવી દઈએ. મેઇન બજાર, રામજી મંદિરની બાજુમાં, બગદાણા. અને મિત્રો, વિશેષ વાત તો એ છે કે દસ દિવસ સુધી મિત્રો ફ્રી ડેમો લેક્ચર તમને આપવામાં આવશે. મિત્રો, તે ખાસ એક ખૂબ સારી બાબત કહેવાય. અન્ય ગુજરાતમાં કોઈ પણ એકેડેમીમાં દસ દિવસ માટે ફ્રી ડેમો લેક્ચર આપવામાં આવતા નથી, એની મને પૂરેપૂરી જાણકારી છે. અને મિત્રો, એકાદ દિવસ ખાલી તમને અડધી કલાક પૂરતી એક ડેમો લેક્ચર હોય, પરંતુ મિત્રો આ સાફલ્યમ એકેડેમી જેનું નામ જ તે સફળતા રૂપી થાય છે. તો મિત્રો, દસ દિવસ તો ફ્રી ડેમો લેક્ચર છે. તો મિત્રો, અવશ્ય તમે પણ જો ગવર્મેન્ટ નોકરી મેળવવા માગતા હોય તો સાફલ્યમ એકેડેમી બગદાણાની અવશ્ય મુલાકાત લ્યો. અને મિત્રો, જનરલ બેન્ચ, કોન્સ્ટેબલની બેન્ચ તેમજ કહીએ ને ગુજરાત સરકાર અને ભારત સરકારની જે કાંઈ Sarkaari bharti આવે છે તેની તમામ તૈયારી કરાવવામાં આવશે. અને ફરી વખત કહી દઉં કે સાવ તદ્દન ઓછી ફીમાં તમને તૈયારી કરી શકશો અને તમે સફળ થશો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.